અને આગળ વાત કરીએ, સરદાર સરોવર નર્મદા ડેમની જળસપાટી વધી છે. નર્મદા ડેમની જળસપાટી એકસો સત્યાવીસ પોઈન્ટ બાવીસ મીટરે પહોંચી. દર કલાકે પાંચ સેન્ટીમીટરનો થઈ રહ્યો છે વધારો. તો નર્મદા ડેમમાં પાણીની આવક એક લાખ સત્તાણું હજાર નવસો ને સત્યાસી ક્યુસેક થઈ ગઈ છે. સરદાર સરોવર નર્મદા ડેમ હજુ અગિયાર મીટર ખાલી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા નરેન્દ્ર પેપરવાલા મારી સાથે જોડાઈ ગયા છે. નરેન્દ્ર, સરદાર સરોવર ડેમની સપાટીમાં સતત વધારો.
ભાવિની, હાલમાં તો જે વરસાદ નથી, પરંતુ મધ્યપ્રદેશના જે ડેમો છે ઓમકારેશ્વર અને ઇન્દિરાસાગર ડેમ, તેમાંથી પાણી જે છોડાય છે એના કારણે સરદાર સરોવરની નર્મદા ડેમની જળ સપાટી દર કલાકે પાંચ થી સાત સેન્ટીમીટર વધી રહી છે. આજે પણ નર્મદા ડેમની જળ સપાટી પર સતત પાણીની આવક છે. બે લાખ ક્યુસેક જેટલી પાણીની આવક છે અને નર્મદા ડેમની જળ સપાટી એકસો સત્યાવીસ પોઈન્ટ બાવીસ મીટર થઈ છે, એટલે કે લગભગ અગિયાર મીટર જેટલો ડેમ ખાલી છે. અને મળતી માહિતી અનુસાર ઉપરવાસમાં જે મધ્યપ્રદેશનો ઇન્દિરાસાગર ડેમ છે એમાંથી બે લાખ છાસઠ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવનાર છે, એટલે કે હજુ પણ નર્મદા ડેમની જળ સપાટી સતત વધશે. નર્મદા ડેમની જળ સપાટી વધી રહી છે તેને લઈને નર્મદા નિગમ દ્વારા ડેમના જે જળસ્તરમાં જે વધારો થઈ રહ્યો છે તેની પર ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે, કારણ કે ગત વર્ષે જે પાણી છોડાયું હતું જેના કારણે ભારે તારાજી ભરૂચ અંકલેશ્વર કાંઠા વિસ્તારમાં થઈ હતી, પરંતુ હાલમાં એવી કોઈ સ્થિતિ નથી. પરંતુ જે ડેમની જળ સપાટી વધી રહી છે તેના પર સતત નજર રાખવામાં આવી રહી છે, પરંતુ હજુ ડેમ અગિયાર મીટર ખાલી છે અને ઉપરવાસમાંથી પાણીની આવક હજુ સતત ચાલુ છે.
જી, આભાર માહિતી માટે.